Welcome back to free class મિત્રો. આજે આપણે ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ નંબર ત્રીસ sevabhav વિશે અભ્યાસ કરવાનો છે. તો આ પ્રવૃત્તિ મુજબ મિત્રો, તમારા ફળિયા કે ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરવાની છે. સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ સંસ્થાના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવવાના છે. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી પ્રામાણિક વ્યક્તિ કે બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તેમની રૂબરૂ મુલાકાત લેવાની છે અને તેના સારા કાર્યો કરવાની પ્રેરણા ક્યાંથી મળે છે, તેઓ શું કાર્ય કરે છે અને કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે વગેરે જેવી બાબતો અહીં જણાવવાની છે. તેમનો ફોટો મેળવવાનો છે. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો વિચારો રજૂ કરવાના છે અને અહીં પણ નોંધ કરવાની છે. તેમની મુલાકાત બાદ તમને શું કરવા અને શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે પણ અહીં નોંધવાનો છે. તો મિત્રો, આ પ્રવૃત્તિ મુજબ આપણે ઘર કે આપણા વિસ્તારમાં કોઈ એવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય તો તેમની યાદી બનાવવાની છે. અહીં મેં ત્રણ ટ્રસ્ટના નામ લખ્યા છે. એક છે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ છે, બીજું wild life and nature welfare trust છે અને ત્રીજું નવજીવન ટ્રસ્ટ છે. ચોથું કોઈ ટ્રસ્ટ તમારે અહીંયા લખી શકો છો જે સેવાકીય કાર્યો સાથે સંકળાયેલો હોય. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે, તેમના દ્વારા કયા કામ કરવામાં કયા કયા કામ થાય છે? તો પહેલું છે સરકારી દવાખાનામાં વિનામૂલ્યે દૂધ અને ફળનું વિતરણ કરે છે. બીજું છે પર્યાવરણ બચાવવા માટે વૃક્ષારોપણ કરે છે. ત્રીજું છે ચબૂતરામાં ચણ નાખે છે અને ચોથું છે નિરાધાર વૃક્ષો વૃદ્ધોને રોટી, કપડાના મકાનની સેવા કરે છે. ત્યારબાદ મિત્રો, તેમના સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મેળવે છે? તો કે તેઓ સારા કામ કરવાની પ્રેરણા તેમના પિતા પાસે મેળવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, અન્ય વિશેષ બાબત કોઈ હોય તો જણાવવાની છે. જેમ કે તેઓ પક્ષીઓ માટે ચબૂતરામાં ચણ નાખે છે અને પાણીના કુંડા મુકાવે છે, તેમજ નિરાધાર વૃક્ષોની સેવા કરે છે, નિરાધાર વૃદ્ધોની સેવા કરે છે, તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલ લોકોને ઘર પણ બનાવી આપવામાં આવે છે. ત્યારબાદનો મિત્રો છેલ્લો પ્રશ્ન છે કે મારા સારા કાર્યો કે મારા સંકલ્પો ક્યાં લીધા છે આ લોકોને જોઈને? તો એમાં આવશે, મેં મારા જન્મદિવસે મારા ઘરે એક વૃક્ષ વાવ્યું અને તેની દેખરેખ કરવાનો સંકલ્પ લીધો સંકલ્પ લીધો છે. આ ઉપરાંત મુલાકાત બાદ મેં નક્કી કર્યું કે હવે પછી હું ક્યારેય અનાજનો બગાડ કરીશ નહીં અને શક્ય હોય તેટલી જરૂરિયાતમંદોને મદદ કરીશ. આ સાથે આપણી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. See you in the next video. Thank you.